સંખ્યા શ્રેણી બે, એમાં આપણે છ થી દસ સુધીના દાખલા જોઈએ. તો દાખલા નંબર છ છે. આમાં જુઓ, બે, ચાર, આઠ, ચૌદ, બાવીસ, બત્રીસ અને ચુમ્માલીસ. ચડતા ક્રમમાં શ્રેણી આપેલી છે. ચડતા ક્રમમાં શ્રેણી આપેલી હોય તો એમાં કાં સરવાળો કરવાનો હોય અથવા તો ગુણાકાર કરવાનો હોય. ગુણાકાર વિશે પહેલાં વિચારીએ કે બે દુ બે ગુણ્યા બે કરો એટલે ચાર થયા, ચાર ગુણ્યા બે કરો તો આઠ થાય, પછી આઠ ગુણ્યા બે કરો તો સોળ થાય, પણ અહીંયા ચૌદ આપેલા છે એટલે ગુણાકાર આપણા માટે વિકલ્પ વિચારવાનો રહેતો નથી. તો હવે શું થાય છે? તો કે આપણે એનો સરવાળો થાય છે. તો એ કઈ રીતે કર્યો? જુઓ, બેમાં બે ઉમેરા એટલે ચાર થયા, ચારમાં ચાર ઉમેરો એટલે આઠ થયા, આઠમાં છ ઉમેરા છે એટલે ચૌદ થયા. જો પેલા બે ઉમેરા, પછી ચાર ઉમેરા, પછી છ ઉમેરા, એટલે કે બેકી ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓનો ઉમેરો કર્યો છે. બેકી ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ. તો ચૌદમાં હવે કેટલા ઉમેરવા પડે? જો બે, ચાર, છ અને હવે આઠ ઉમેરવા પડે, એટલે ચૌદ ને આઠ બાવીસ થયા. બાવીસમાં દસ ઉમેરો એટલે બત્રીસ થયા. બત્રીસમાં બાર ઉમેરા એટલે ચુમ્માલીસ થયા. જુઓ, બે, ચાર, છ, આઠ, દસ અને બાર. હવે ચૌદ ઉમેરવા પડશે. તો ચુમ્માલીસ વત્તા ચૌદ એટલે અઠ્ઠાવન થયા, જે આપણને ઓપ્શન એમાં દર્શાવેલો છે. હવે જુઓ, એકસો પંદર, એકસો પચાસ, એકસો એંસી, બસો પાંચ અને બસો પચીસ. તો તમે જોશો કે એકસો પંદર આ અને એકસો પચાસ એ બંને વચ્ચે કેટલો ફરક છે? એકસો પંદરમાં કઈ સંખ્યા ઉમેરવામાં આવે તો એકસો પચાસ થાય? જો સીધો ખ્યાલ ન આવે તો એકસો પચાસમાંથી તમે એકસો ને પંદર છે એને આપણે બાદ કરવાના, એટલે જવાબ આવશે પાંત્રીસ. એકસો પંદરમાં પાંત્રીસ જ્યારે ઉમેરવામાં આવે તો એકસો ને પચાસ થાય. હવે એકસો પચાસમાં કેટલા ઉમેરીએ તો એકસો ને એંસી થાય છે? તો એકસો પચાસમાં ત્રીસ ઉમેરો એટલે એકસો ને એંસી થાય. હવે તમે જોયું અહીંયા પહેલાં પાંત્રીસ ઉમેરા, પછી ત્રીસ ઉમેરા, એટલે પાંચ પાંચના સ્લેબમાં ડાઉન નીચે ઉતરતા ઉમેરો કરેલો છે. તો હવે એકસો એંસી છે એમાં પહેલાં પાંત્રીસ ઉમેરા, પછી ત્રીસ ઉમેરા, હવે કેટલા ઉમેરવા પડે? તો કે પચીસ. તો એકસો એંસીમાં પચીસ ઉમેરો એટલે બસો ને પાંચ થાય. હવે બસો ને પાંચ છે એમાં વીસ ઉમેરો એટલે બસો ને પચીસ થયા. તો પહેલાં પાંત્રીસ ઉમેરા, પછી ત્રીસ ઉમેરા, પછી પચીસ ઉમેરા, પછી વીસ ઉમેરા. હવે તો ખ્યાલ આવી જ ગયો હોય કે હવે પંદર જ ઉમેરવાના છે. તો બસો ને પચીસ છે એમાં પંદરનો ઉમેરો કરો એટલે થશે બસો અને ચાલીસ, જે ઓપ્શન બીમાં આપણને દર્શાવેલો છે. એક, ત્રણ, સાત, તેર, એકવીસ, એકત્રીસ, તેતાલીસ, બરોબર છે. એક પછી ત્રણ મૂક્યા છે, બરોબર, પછી સાત, પછી તેર, એકવીસ, એકત્રીસ, તેતાલીસ, ચડતા ક્રમની શ્રેણી છે. ગુણાકાર એકને ત્રણ હારે ગુણાકાર કરો તો ત્રણ ને પછી સાત મેળ ખાય નહીં, એટલે સરવાળાની આપણે પદ્ધતિ અપનાવવાની છે. તો જુઓ પેલા બે વચ્ચે શું સંબંધ તફાવત આવે છે. એકમાં બે ઉમેરા, એટલે ત્રણ થયા, રાઈટ? ત્રણમાં ચાર ઉમેરો ને એટલે સાત આવ્યા. તો સાતમાં કેટલા ઉમેરો તો તેર થાય? તો કે છ ઉમેરો એટલે તેર થયા. સાતમાં છ ઉમેરતા તેર થયા. હવે તેરમાં કેટલા ઉમેરવા પડે? તો પેલા બે ઉમેર્યા, પછી ચાર ઉમેર્યા, પછી છ ઉમેર્યા, હવે આઠ ઉમેરવા પડે. તો તેર વત્તા આઠ તો કેટલા થયા? એકવીસ થયા. હવે આઠ ઉમેર્યા તો હવે ક્રમિક બેકી છે, તો આઠ પછી કેટલા આવે? દસ. તો એકવીસમાં દસ ઉમેરો એટલે આવ્યા એકત્રીસ. હવે એકત્રીસમાં કેટલા ઉમેરવા પડે? બાર. તો એકત્રીસ વત્તા બાર એટલે આવ્યા તેતાલીસ. હવે તેતાલીસમાં દસ, બાર, હવે કેટલા ઉમેરવા પડે? તો કે ચૌદ. તો તેતાલીસમાં ચૌદ ઉમેરો તો સત્તાવન થશે, એટલે કે ઓપ્શન સી આવશે. ચાલીસ, પિસ્તાલીસ, ઓગણપચાસ, બાવન અને ચોપન, આ પણ ચડતા ક્રમમાં છે, એટલે આમાં પણ સરવાળો જ છે. તો પેલા બે સંખ્યા વચ્ચે કેટલો તફાવત આવે છે જોઈએ. ચાલીસમાં પાંચ ઉમેરા એટલે પિસ્તાલીસ થયા. પિસ્તાલીસમાં ચાર ઉમેરા એટલે ઓગણપચાસ થયા. હવે ઓગણપચાસમાં કેટલા ઉમેરીએ તો બાવન થાય? તો કે ત્રણ. એટલે ઓગણપચાસમાં ત્રણ ઉમેરા એટલે બાવન થયા. તો બાવનમાં બે ઉમેરો એટલે ચોપન થયા. બાવન વત્તા બે એટલે ચોપન થયા, બરોબર? તો જુઓ, પેલા પાંચ ઉમેરા, પછી ચાર ઉમેરા, પછી ત્રણ ઉમેરા, પછી બે ઉમેરા, હવે કેટલા ઉમેરવા પડે? તો કે એક. તો ચોપનમાં એક ઉમેરો એટલે પંચાવન થયા, જે ઓપ્શન ડી છે એ પંચાવન બતાવે છે.
પાંચસો દસ, ચારસો ચાલીસ, ત્રણસો એંસી, ત્રણસો ત્રીસ, બસો નેવું. હવે જો આ શ્રેણી છે એ ઉતરતા ક્રમમાં ગોઠવેલી છે. આ શ્રેણી છે એ ઉતરતા ક્રમમાં ગોઠવેલી છે. હવે ઉતરતા ક્રમમાં જ્યારે શ્રેણી આવે ત્યારે બે વસ્તુ શક્ય હોય, બે વસ્તુની પ્રોસેસ કરવાની થાય, એક ભાગાકાર અને બીજો બાદબાકી. બરોબર? તો આમાં તો સીધી બાદબાકી જ લાગુ પડે છે, કારણ કે પાંચસો દસ પછી ચારસો ચાલીસ છે. તો પહેલેથી જોઈએ પહેલી અને બીજી સંખ્યા વચ્ચેનો તફાવત. પાંચસો દસ એમાંથી કેટલા બાદ કરો તો ચારસો ને ચાલીસ આવે? તો પાંચસો દસમાંથી ચાલીસ, ચાલીસને સિત્તેર બાદ કરો એટલે ચારસો અને ચાલીસ આવશે. ચારસો ચાલીસ છે એમાંથી કેટલા બાદ કરો તો ત્રણસો ને એંસી આવે? તો ચારસો ચાલીસમાંથી સાઠ બાદ કરો એટલે ત્રણસો ને એંસી આવ્યા. પહેલાં બે પરિણામો પરથી તમને ખ્યાલ આવી ગયો. પહેલાં સિત્તેર બાદ કર્યા, પછી સાઠ બાદ કર્યા, તો હવે કેટલા બાદ કરવા પડે? તો કે પચાસ. દસ દસનો ક્રમિક ઘટાડો કર્યો છે. તો ત્રણસો એંસીમાંથી પચાસ બાદ કર્યા એટલે ત્રણસો ને ત્રીસ આવી ગયા. હવે ત્રણસો ત્રીસમાંથી કેટલા બાદ કરવા પડશે? તો કે ચાલીસ. તો ત્રણસો ત્રીસ છે એમાંથી ચાલીસ બાદ કર્યા એટલે આવી ગયા બસો ને નેવું. બરોબર? હવે લાસ્ટ સ્ટેપ આવી ગયું. બસો નેવુંમાંથી અહીંયા ચાલીસ બાદ કરેલા છે એટલે હવે ત્રીસ બાદ કરો તો આવશે બસો ને સાઠ. બસો ને સાઠ આવશે એટલે કે ઓપ્શન બી આવશે. સ્ટોપ.